રામ રામ ને સીતારામ બધાની, જય ગાત્રાળ માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે. કેમ યાર, આજ હમણાં બ્લોગ નથી આવતા? હમણાં નેતા એકાદો દિન ગેપ, એક ગેપ ગેપ કામ કે ગેપ હતો, એક દિન એક દિન આવતા હતા, કામમાં ઉતા ને હાવ એ ફ્રી છે ને મસ્ત મજાના મસ્ત બ્લોગ આવી છે ને આપણે ફેમિલી મેમ્બર છે ને બે થયા, મસ્ત મજાની જોવાની ત્યારે બરોબર ને અત્યારે ટ્રેક્ટર આવે કોણ તે આપણે દાંતે હાલ હકવે નાખી ને ફેમિલી મેમ્બર બે આવ્યા, એક ગાય ને એક અમારો બધલો કઈ વાસડો.
ગેપ હતું માં. કામમાં વાસડો છે બે ગયો, એને મજા આવે ગયો.
તો હીરું હે તે ઘાટું એ પણ હાવ ત્યાં બાંધ્યો.
એટલે ધ્રાબા પાણી મજા આવે ગઈ.
હા.
કાકરા લાગતા.
કાકરા લાગે ને ત્યારે ગાય બરાબર એવું હે કે બાપુ એવું હે કે દાંતે અલગ હે, મસ્ત મજા. લગભગ બીજી દાણ ત્યાં મારવાની જરૂર નહીં પડે, આ કોઈ નહીં પડે લગભગ બીજી દાણ. જોઈએ જઈ કાં થાય. એવું હે. એવું હાલે આપણી મસ્ત મજા. હમણાં હું બ્લોગ શૂટ કરતો હતો ને બટન દબાવ્યું હતું ને કેમ બંધ થઈ ગયો કંઈ ખબર ન પડ્યા. મસ્ત બકરાને જતા હતા, વાઘ જતો હતો તે શૂટ ઓટોમેટિક બંધ થઈ ગયું. હું થયું પછી હમણાં સેટિંગ કર્યું, પછી ચાલુ કર્યું તો રેડી હાલે હવે, બરાબર. એવું હે. હમણાં સેટિંગ કર્યું ને ભાઈ, પછી રેડી થયું મસ્ત. હવે મસ્ત હાલે 4Kમાં. હા, એવું હે કે જો આપણી ભીં ખાય મસ્ત ભૂરી. એ હમણાં પોષણ કરી દીધી. સોયાબીન હોય ને ભૂકો એને અહીં પાથરે દીધો તે મજા આવી જાય લાગે કે નહીં પાણકા મારી એમાં.
આખો નારિયેળ મસ્ત નજારો હે, તડકો મસ્ત પડે હે, એવું હે. સાંજે આપણે ગાયને દોયું ને તાર બ્લોગ શૂટ કરીએ, તાર તમને દેખાડ્યું. થોડોક બ્લોગ મોડો થાય પણ હાલે. 6:30, 6 વાગે આવી જાય એવું હાલે આપણે. બરાબર. હમણાં બ્લોગ ભાઈ એક દિન એક દી આવતા હતા, ગેપ હતો ના, એટલે કામમાં પડે કે તમે કામ હતું. આ કુસો હરી ગયો, હારે લીધો, એવું કર્યું. હાવ ભીંજાઈ ગયો તો તોય કોરો રેગો તો એ હારે લીધો. આમ મસ્ત દાંતી કોઈ નાખી, ધોરિયો પાછો કરવો જો હે, એવું કર્યું આપણે. હરે હર ધોરિયો જાય પાછો કરવો જોઈએ, વરે પાછી ડબલ મિનિટ. તો કામ કરવું ભાઈ, ખડ બહુ હતું ને એટલે કરવું પડે એવું તો હાંકવું પડે એવું તો. હું હાકે ને નહીં ભાઈ, એક ઉથલ ભાઈ ઉથલ. ત્યાં મસ્ત ફૂલ જો, આ તો આપણે હોય જ. આ મસ્ત હે જાસૂદ. એ આ ઘણે કામ થઈ ગયા. આગળ નાય ધોવાન લુગડા બદલાવ્યા, આ ઘણે પડવાનો હતો ધીરેક એટલે રહ્યો. બરાબર. આ કોરસે તુરદાર આપણે ખેતરમાં ઘૂમરા માર્યા મારશે આ મોગોટું. હા.
દોસન તાર દેખાડી કે બતાવી.
હા.
તારું ઉતાર લીધી હો વિડિયો.
એ હાલો.
દોચે નું ઉતારી.
કઈ વાંધો
હો.
નહીં. જો ભાઈ, ઓલી લાગે માં પાંસિયા ને તા દાંતી હે.
હા, દાંતી જ કયું ને, પછી રા પાકે છે.
હા.
એટલે પછી આ બધું મુકાય છે.
ના કે ઓલા પાંસિયા હોય તો એટલે એટલે હાથ હાથ જેટલે બેસતા જાય હો.
આ અસલનું થઈ ગયું જો. ખેતર તો ચોરું પણ થઈ ગયું વગેરે.
ખેતર ઉપર ઓલું હે ને દાંતી ઘડીકમાં હાલે નહીં.
પાછું લીલું હે ને તે.
હાલે હેરખું. ઢેફા ન ઉખડે કા.
ભગવાનની હાવ લીલા જ કીધા. મોહે માં બિસારાની માણા ખેડૂની હાવે મરવે નાખે.
એ આવે જો ટેફો. આ ટપુ ગયો.
મોહે હાથમાં ન લેવા દીધી ભાઈ ભગવાનની દા.
ખડ દુનિયા થઈ પડ્યો તો માં આપણે તો.
એ હોઠા ટરાલે જાય ને રાપ પછી.
તાર ઉસી પાસી ના કરે ને આમાં ખેતરુમાં નાખીએ ને.
હા, હાલો તો બ્લોગમાં આગળ આગળ મળીએ. તો એ ભાઈ હવે
આ કેવું ટ્રેક્ટર કહેવાય ભગીરથ?
આઈશર.
હા, એ બચ્ચાનો છે પાણી.
બંધ કરી દીધો. આમાં જોતા તારો મોટોમાં. હલો ભાઈ, હવે ગાય દોવા બેસીએ. વાછડાને લઈએ વાર લઈએ. જોવા દેવું. એક હાથનું એક હાથ.
આ રૂમમાં જતા તું બે. દોવા ભગીરથ, હે દોવા
દેતો
હે બોલી દોવા
હા દેતો ને
આ તું દોવા.
હા, સોરા સોરા નાખે એમ નહીં.
તે તું ના પૂછે
કઈ. પણ ભાઈ આશરો હે ને હાવ નાના પડે ઓલું થાય. તો આ દોવાય મસ્ત.
હાલો તો આજનો બ્લોગ આંજન કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.